ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક લવાલ ખાતે વૃદ્ધાશ્રમ ધરતીનો છેડો ઘર અને મહિપતસિંહની પાઠશાળા લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા અને સર્વ સમાજ સંજેલીની ટીમ લવાલ ખાતે ધરતીનો છેડો ઘર વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહની પાઠશાળા લોકાર્પણ કાર્યક્રમ ઉપસ્થિત રહીને અને સમગ્ર કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે દિલીપકુમાર મકવાણાએ પોપટભાઈ આહિર, યુવરાજસિંહ જાડેજા, મહિપતસિંહ બાપુ જોડે મુલાકાત કરી હતી. શિક્ષણ નગરી લવાલ ખાતે સર્વ સમાજ ટીમ સંજેલી ઉપસ્થિત રહીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે 1100 રૂપિયા આ સેવાકીય કાર્યમાં આપવામાં આવ્યા હતા અને સ્વરૂચિ ભોજન પણ લેવામાં આવ્યું હતું. આમ ધરતીનો છેડો ઘર વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહની પાઠશાળા લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી.